સુખપર જાહેરમાં ગંજીપાના વડે હારજીતનો જુગાર રમી અને રમાડી રહેલા ઈસમોને માનકુવા પોલીસે ઝડપી પાડ્યા. માનકુવા પોલીસને મળેલ બાતમીના આધારે સુખપરમાં દરોડો પાડતા 10 ઈસમો સામે જુગાર રમતા ઝડપાયા છે. માનકુવા પોલીસને મળેલ બાતમીના આધારે સુખપરમાં દરોડો પાડતા 10 ઈસમો જાહેરમાં જુગાર રમતા ઝડપાયા છે. આ કાર્યવાહીમાં દિનેશ પ્રેમજી ભુવા ઉંમર 49 વર્ષ, કરણસિંહ દેવુભા ચુડાસમા ઉંમર 31 વર્ષ, હિંમતસિંહ હમીરજી પઢિયાર ઉંમર 36 વર્ષ, દીપક શાંતિલાલ ગોરસિયા ઉંમર 27 વર્ષ, લાલજી પ્રેમજી ભુવા ઉંમર 37 વર્ષ, આરીફ જુસબ ચાકી ઉંમર 43 વર્ષ, દેવશી મનજી મેપાણી ઉંમર 35 વર્ષ, વિમલ મનજી ગોરસિયા ઉંમર 23 વર્ષ, કિશન લાલજી મેપાણી ઉંમર 30 વર્ષ અને અરવિંદ ખીમજી મેપાણી ઉંમર 38 વર્ષની ધરપકડ કરવામાં આવી છે. આ તમામ ઈસમો સુખપરના જ રહેવાસી છે. આ કાર્યવાહીમાં રોકડ રકમ 19,260, મોબાઈલ ફોન નંગ 5 તથા 4 વાહન મળીને કુલ રૂપિયા 1,16,260નો મુદ્દામાલ કબજે કરાયો છે. આ અંગે માનકુવા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Kiran Gori, Bhuj.